નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પીએમ કિસાન સન્માન યોજનામાં તો કે જે વીસમો હપ્તો આવવાનો છે એનું સ્ટેટસ જે છે તે કેવી રીતે ચેક કરશું અને જે આંકડો દર્શાવેલ છે તે કઈ રીતના આપણે એની માહિતી મેળવી શકીએ. તો ચાલો મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ. જે ઇન્સ્ટોલમેન્ટની જે કોલમ છે, એટલે કે હપ્તાની જે કોલમ છે, ત્યાં ફક્ત છ હપ્તા સુધીનું જે કોલમ છે, એટલે કે વીસમો હપ્તો, તો એ જે સ્ટેટસ છે ત્યાં એડ કરવામાં નથી આવ્યો. તો મિત્રો, હવે વાત કરીએ કે વીસમો હપ્તાનું સ્ટેટસ જે છે તે કઈ રીતે બતાવશે. તો કે સૌપ્રથમ તો આપણે જોઈએ તો કે પહેલાં આપણે જે પેજ છે તેને થોડુંક સ્ક્રોલ કરશું એટલે પર્સનલ ઇન્ફોર્મેશન જોવા મળશે. જે પર્સનલ માહિતી આપેલી હોય છે જેની અંદર ખેડૂત રજિસ્ટ્રેશન નંબર, ખેડૂતનું નામ, ખેડૂત રજિસ્ટ્રેશન નંબર કરાવ્યું હોય એ તારીખ, ફાધરનું નામ, મોબાઈલ નંબર, એવી બધી જ વિગતો છે તે અહીંયા પર્સનલ માહિતી આપેલી હોય છે. ફરીથી આપણે અહીં સ્ક્રોલ કરીએ એટલે આપણને અહીં જે ઇન્સ્ટોલમેન્ટની જે રકમ હશે એ દેખાશે. અહીં તમને આંકડા દર્શાવેલા હશે કે જે જોવા મળે છે. તો સૌપ્રથમ તો જે હપ્તાની કોલમ છે તો અગિયારમો હપ્તો બતાવશે લખેલો. સૌપ્રથમ એના પર તમારે ઓકે આપી દેવાનું છે. ત્યારબાદ તમને બારમો હપ્તો જોવા મળશે, તેરમો, અને એવી રીતે તમને આ કોલમમાં નંબર જોવા મળશે. તો મિત્રો, હવે વાત કરીએ કે જે ઇન્સ્ટોલમેન્ટ છે એમાં જે બે હજારનો હપ્તો છે એ જો તમને મળી ગયો હશે તો તેમાં ગ્રીન ટીક લાગેલું હશે, એટલે કે અને એમાં જે પેમેન્ટ સ્ટેટસમાં છે તે ઇન્સ્ટોલમેન્ટ પેમેન્ટ ડન બતાવશે. ત્યારબાદ મિત્રો શું કરવાનું છે તો કે અકાઉન્ટમાં જે લાસ્ટ ચાર અંક છે એ તમને અહીં જોવા મળશે. એમાં તમારો જે ખાતો જે નંબર આપેલો છે એ નંબરનો જે હપ્તો છે એમાં જમા થયેલો હશે. હવે વાત કરીએ મિત્રો તો કે ઓગણીસમો હપ્તો હતો, એ ઓગણીસમો હપ્તો તમારો જમા થઈ ગયો હતો ફેબ્રુઆરી મહિનામાં. તો તમને ચોવીસ ફેબ્રુઆરીના પછીના સાત દિવસ, એટલે કે જે હપ્તો જમા થયેલો હતો એ કાયદેસર તમારા અકાઉન્ટની અંદર એ રિલીઝ કરવામાં આવ્યો, તો તમને એમાં દસમો હપ્તો છે એમ બતાવવામાં આવ્યો. ભલે એ ઓગણીસમો હપ્તો મળવાપાત્ર છે, કારણ કે પાછળથી રજિસ્ટ્રેશન કરાવેલું છે એટલે તમને દસ સુધી જ મળેલા છે, પણ એ હકીકતે છે ઓગણીસમો હપ્તો. હવે મિત્રો, તમને વીસમો હપ્તો મળવાપાત્ર છે કે નહીં, તો વીસમા હપ્તાનું ઓપ્શન તમારા પીએમ કિસાન જે સ્ટેટસ છે એની અંદર તમારે જોવાનું રહેશે. જે કોલમ છે અહીં દસ ઉપર જ લખેલ છે, પરંતુ તમારે જે વીસમા હપ્તાનું જોવું હોય તો કઈ રીતે તમે જોશો? તો કે ખેડૂતના ખાતામાં હજી વીસમો હપ્તો છે એ હજુ જમા થયેલ નથી. તો તમારે સૌ પ્રથમ શું કરવાનું? તો કે પહેલાં તમારે પેમેન્ટ સ્ટેટસમાં તમારે વેઇટિંગ ફોર એપ્રુવલમાં જોવા જવાનું છે. તો કે અહીં યુટીઆર નંબર જોવા મળશે કે જે અકાઉન્ટની અંદર જમા થયેલું છે, એટલે કે વેઇટિંગમાં છે. તો વેઇટિંગમાં હશે એટલે એ તમને દેખાશે નહીં. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.